રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે વિશ્વ ટપાલ દિવસ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે શેતલ વૈષ્ણવનું.
આપણા રોજિંદા જીવનમાં ટપાલ ક્ષેત્રની ભૂમિકા તેમજ વૈશ્વિક સામાજિક અને આર્થિક વિકાસમાં તેના યોગદાન વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે 9મી ઓક્ટોબરે વિશ્વ ટપાલ દિવસ ઉજવવામાં આવે છે. ટપાલ વર્ષોથી સંદેશા વ્યવહારનું માધ્યમ રહ્યું છે. ભારતમાં ટપાલ વિભાગ દ્વારા લોકોને રજિસ્ટર્ડ ટપાલ, પાર્સલ અને બચત યોજનાઓની વિવિધ સુવિધા પૂરી પાડવામાં આવે છે. ભારતમાં ટપાલ સેવાની શરૂઆત બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા ઈસવીસન 1764માં મુંબઈથી થઈ અને ઈસવીસન 1854માં ભારતમાં ટપાલ ટિકિટનો ઉપયોગ શરૂ થયો હતો. આ દિવસ લોકો અને વ્યવસાયોના રોજિંદા જીવનમાં પોસ્ટની ભૂમિકાની ઉજવણી કરે છે. પરિણામે યુપીયુના સભ્ય દેશોને આ દિવસની ઉજવણી કરવા માટે તેમની પોતાની રાષ્ટ્રીય પ્રવૃત્તિઓનું આયોજન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેમાં નવા પોસ્ટલ ઉત્પાદનો અને સેવાઓની રજૂઆત અથવા પ્રમોશનથી માંડીને પોસ્ટ ઓફિસ, મેઇલ સેન્ટર્સ અને પોસ્ટલ મ્યુઝિયમમાં ઉજવણી કરવા સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે. વિશ્વની પ્રથમ સત્તાવાર એર મેઇલ ફ્લાઇટ 18 ફેબ્રુઆરી 1911ના રોજ ભારતમાં શરૂ થઈ હતી. ભારતીય પોસ્ટ ઓફિસ એક્ટ 1898ને 22 માર્ચના રોજ વિધાનસભા દ્વારા પસાર કરવામાં આવ્યો હતો. તે 1 જુલાઈ 1898ના રોજ સક્રિય થયો હતો. સ્વતંત્ર ભારતમાં 21 નવેમ્બર 1947ના રોજ પ્રથમ સત્તાવાર ટપાલ ટિકિટ જારી કરવામાં આવી હતી. એ નવી ટિકિટમાં દેશભક્તોના જય હિન્દ નારા સાથે ભારતીય ધ્વજ દર્શાવવામાં આવ્યો હતો. આ દિવસ પોસ્ટલ સેવાઓના ઇતિહાસ, તેમની પ્રગતિ અને સમાજમાં તેમના યોગદાનની ઉજવણી કરવાની તક પણ પ્રદાન કરે છે. આ દિવસે વિવિધ દેશોમાં પોસ્ટલ સ્ટેમ્પનું પ્રદર્શન, ટપાલ સેવાઓ સાથે સંકળાયેલા લોકોનું સન્માન કરવામાં આવે છે અને ટપાલ સેવાઓ વિશે જાગૃતિ અભિયાન યોજવામાં આવે છે. ભારતમાં દર વર્ષે 9થી 15 ઓક્ટોબર દરમિયાન રાષ્ટ્રીય ટપાલ સપ્તાહ ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય ટપાલ સપ્તાહની ઉજવણીનો હેતુ ભારતીય ટપાલ વિભાગના યોગદાનથી સામાન્ય લોકોને વાકેફ કરવાનો છે. સેવિંગ્સ ડે પર ગ્રાહકોને પોસ્ટલ સેવિંગ્સ સ્કીમ વિશે વિગતવાર માહિતી આપવામાં આવે છે. ગ્રાહકોને જણાવવામાં આવે છે કે કઈ બચત યોજના નફાકારક છે. પોસ્ટલ વીક ડેનો ઉદ્દેશ ગ્રાહકોમાં ટપાલ વિભાગના ઉત્પાદનો વિશે માહિતી પ્રદાન કરવાનો, તેમને જાગૃત કરવાનો અને પોસ્ટ ઓફિસો વચ્ચે સુમેળ સ્થાપિત કરવાનો છે. પોસ્ટલ ડે પર વધુ સારું કામ કરનારા કર્મચારીઓને ઇનામ પણ આપવામાં આવે છે. ટપાલમાં સરનામાને અંતે પિન કોડનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતમાં પોસ્ટલ ઇન્ડેક્સ નંબર PIN એ 6 અંકનો કોડ છે. પિનના પ્રથમ બે અંક એક સાથે આ પ્રદેશમાં હાજર પેટા પ્રદેશો અથવા પોસ્ટલ વર્તુળોમાંથી એકનું પ્રતિનિધિત્વ કરે છે. પ્રથમ ત્રણ અંક મળીને જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે છેલ્લા ત્રણ અંક ડિલિવરી પોસ્ટ ઓફિસનું પ્રતિનિધિત્વ કરે છે.
તો એનાથી એક સ્ટેપ આગળ એવું ડીજીપિનની વાત કરીએ. ડીજીપિન એ પિન કોડને બદલતું નથી, પરંતુ તેને પૂરક બનાવે છે. નિયમિત પોસ્ટલ સરનામું વિસ્તાર, શેરી અને ઘરના નંબરો પર આધાર રાખે છે, ત્યારે ડીજીપિન એ એક ભૂ અવકાશી સંદર્ભ છે. પોસ્ટલ પિનકોડ વિસ્તાર અથવા પડોશ જેવા વિશાળ વિસ્તારને ઓળખે છે, જ્યારે ડીજીપિન આશરે 444 મીટરના ચોક્કસ સ્થાનને ઓળખે છે, જે વધુ ચોકસાઈ પ્રદાન કરે છે. ખાસ બાબત એ છે કે ડીજીપિન કોઈ પણ ખાનગી કે વ્યક્તિગત ડેટા સંગ્રહિત કરતું નથી. તે ફક્ત ભૌગોલિક કોઓર્ડિનેટ્સ પર આધારિત આલ્ફા ન્યુમેરિક કોડ પ્રદાન કરે છે, જે ગોપનીયતા સુનિશ્ચિત કરે છે. ડીજીપિનનું આગમન ભૌતિક સ્થાનો અને તેમના ડિજિટલ પ્રતિનિધિત્વ વચ્ચેના મહત્વપૂર્ણ અંતરને દૂર કરીને ડિજિટલ પરિવર્તન તરફ લઈ જનારું પગલું કહી શકાય. પોસ્ટ વિભાગે ભારતમાં પ્રમાણિત જીઓ કોડેડ એડ્રેસિંગ સિસ્ટમ માટે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડીપીઆઈ, સ્થાપિત કરવાની પહેલ હાથ ધરી છે, જે દેશભરમાં એડ્રેસ એઝ અ સર્વિસને સક્ષમ બનાવવાનો પ્રયાસ કરે છે.